હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો મિત્રો, મોડું નથી કરવું. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ. તો ચાલો મિત્રો, આપણે એક બધા સાથે મળીને આજે એન્જોય કરીશું. તો જોઈ લો મિત્રો, મમ્મી અત્યારે હવે દેશી ઘી પાડશે ઘરે જ.
દાદાની જોડે 10 રૂપિયા હતા મને.
શું લઈને આવી?
મેં દાદાને
અમે બહુ ટાઈમે ઘી બનાવવાની તું.
આ 15 દિવસનું ભેગું થયું.
15 દિવસની મલાઈ અહીંયા એકઠી થયેલી, જોઈ લો મિત્રો. આખી મલાઈ એકઠી કરીને મમ્મી અત્યારે દેશી ઘી બનાવશે. સો પ્લીઝ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બિલકુલ સ્કીપ કરીને બ્લોગ ના જોતા. આ તમને પ્યોર દેશી ઘી કઈ રીતે અમે બનાવીએ છીએ ઘરે એ તમને આજે બતાવવાનો છું. અને બજારનું ઘી તો બહુ મિશ્રણવાળું આવે નહીં મમ્મી?
બહુ મિશ્રણ વાળું ને ખરાબ આવે.
ખરાબ આવે. તો ઘરે કઈ રીતે ઘી બનાવશે મારી મમ્મી એ તમને આજે સંપૂર્ણ રીતે હું અંદર ઇન્ફોર્મેશન આપવાનો છું. સો પ્લીઝ મિત્રો, બ્લોગમાં બનાવી રહેજો. અને આ છે અહીંયા કોદરી બની ગઈ નહીં પપ્પા માટે?
પપ્પા માટે કોદરી બની ગઈ.
હવે પેલું નહીં સ્ટવ?
આ શું ડુગ્ગું એ હા ને તે મેં પાણીમાં નાખી દીધું.
એવું એમ? જોઈ લો મિત્રો, હવે આને ગરમ કરશે. આને ગરમ થવા દેવાનું નહીં મમ્મી?
હવે ગરમ થવા દેવાનું.
જોઈ લો, આને ગરમ થવા દેવાનું. હવે અંદર ગરમ થશે પછી એને રગડતું રહેવાનું.
ઓ આજે મારી
જોઈ લો મિત્રો, કેવું થઈ ગયું છે.
બહુ એ નહીં
આ ભાઈ કેટલું કડક હતું, જામ હતું, અને અત્યારે જો કેવો રસો બનવા આવ્યું છે, એકદમ છૂટું છૂટું થઈ ગયું નહીં બધું.
છૂટું
હવે આમાંથી શું તરીને ઉપર આવશે મમ્મી?
ઘી છાશ ભરી જશે ને ઘી તરીને ઉપર આવી જશે.
છાશ ભરી જશે હે ને, અને ઘી તરીને ઉપર આવશે.
ઘી તરીને આવી જશે.
અને ઘી તમને બતાવીશું કેટલું નેચરલ પ્યોર ઘી હશે તમે જોજો ખાલી.
આવું આમ ઓરી આવે ને, ઓરી આવે તે સેવો બનાવવા માટે ઘી પાડું છું.
આ તો હા નહીં,
ઓરી આવે એટલે સેવો બનાવ.
સ્પેશિયલ નવું નવું બનાવવા માટે.
મારા સેવો બન
વાહ, તને સેવો ભાવે રૂહી હે ને, એટલા માટે.
ખોલે તો ફતી.
હા, જો કે આ કેવું થઈ ગયું છે, એકદમ રસો જેવું થઈ ગયું, જો દૂધ જેવું થઈ ગયું છે. આ બધી છાશ ભરી જશે.
છાશ ભરી જશે.
અટ્ટા જો ફતી આવી ગયા.
તમે પણ મિત્રો, જો દૂધ તમારે વધારે આવતું હોય નહીં,
હા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
<laughs> ભાઈ ભાઈ, એકદમ જ ભાઈ ભાઈ.
બાય બાય. આ શું બનાવે છે દાદી?
ઘી પાડે છે.
ઓ જોવા દો.
જેના ઘેર ભેંસો હોય મમ્મી, એ લોકો તો આવું બનાવતા જ નહીં હોય.
મારે ગેસ હોય ને તો હું તો બહુ જ ઘી પાડું, બહુ જ ઘી બનાવું.
બહુ બહુ જ ઘી બનાવે નહીં.
ના ને એટલે હલાય હલાય કરવાનું, ચોટા ના એટલે હલાય હલાય કરવાનું.
બરાબર. શુદ્ધ દેશી ઘી. બજારનું તો બધું બહુ મિશ્રણ આવે છે
બજારનું મને ભાવતું જ નહીં ને, ગંધાય છે.
નહીં? હા, અને આની સ્મેલ કંઈક અલગ આવે.
આનું અલગ જ આવે.
500 ગ્રામ જેટલું બનશે નહીં?
આમાં બનાવ છાશ ભર્યા પછી ખબર પડે.
હલાય હલાય જ કરવું પડે.
કર્યો બાકી અરે અરે અરે,
કલર બદલાયો.
કલર બદલો ને પીરસ પડતો.
પીરાસ પર થયું જો. હવે છાશ ભરવા આવી છે, ઘી ઉપર તરવા આવશે.
લોટ ચપટી લોટ નાખી દઈએ એટલે
તો જોઈ લો મિત્રો, અંદર મમ્મીએ બાજીનો લોટ પણ નાખ્યો છે, કેમ કે જે પેલું એ હોય ને ખટાશ
બાજરી લોટ ચપટી
કેવું લાગે છે?
એ ચૂસાઈ જાય. એકદમ ઘી ઉપર તરી ગયું નહીં મમ્મી?
બધું ઘી જ બની ગયું. જો આ 500 ગ્રામ તો હશે જ નહીં અર્જુન, જો જ્યાં
વીર હારે.
15-20 મિનિટમાં બસ. આ છોકરાને બહુ ધ્યાન રાખવું પડે અમારે. બની ગયું ઘી, બની ગયું, બની ગયું.
હા,
હે
ઘી બની ગયું નહીં? હટ, ચલો રૂહી, ઉપર ચડી જાઓ. જો મમ્મી ડોલકામાં ભરી લેશે ઘી. આવા તો કેટલાય મમ્મી ડોલકા ભરે છે. વીરો, શું કરે છે તું? સ્કૂલે નથી જવાનું?
હા, તો તમે મીકા નહીં આવતા તો.
તો
ચાલો
અરે જોવા દે.
જોઈ લો મિત્રો, આ ઘી રેડી અત્યારે. જોઈ લો મિત્રો, કેટલું પ્યોર દેશી ઘી છે, જોઈ લો,
એમ ચાલ ના.
જોઈ લો. એનો કલર જ કંઈક અલગ હોય નહીં મમ્મી?
હા, પીરસ પડતું જ હોય.
પીરાસ પડતું જ ઘી હોય. અને આજે બજારમાં તમે લેવા જાઓ ને તો આવો લુક તમે જોવા ક્યારે નહીં મળે, ગેરંટી સાથે કહીએ છીએ અમે.
આવું ફીટ પકડ,
ચલો ફીટર પકડી. 20 મિનિટમાં તો ઘી બની રેડી થઈ ગયું છે આપણું. 20 મિનિટમાં બહુ ટાઈમ લાગ્યો નહીં. આવી રીતે તમારા ઘરે પણ દૂધ જો આવતું હોય તો ફ્રીજમાં મૂકી રાખીને, હા, પહેલાં ગરમ કરવાનું, પછી જ મૂકી દેવાનું, તો એની મલાઈ બની જાય.
ગરમ કરવાનું પેલું દૂધ. લે ચાલે, બની ગયું.
ઓકે, ડન. ફાઇનલી મિત્રો, આપ જોઈ શકો છો ક્વોલિટી આપણી ઘીની. તમારે લાઈવ જ મેં તમને બતાવ્યું છે કે ઘીની ક્વોલિટી કેવી છે. જોઈ લો, જોઈ લો.
બતાય બાબા, બતાય.
કોણ રૂહી ખાવો છે ચાલ?
ઈ ગારાનો શીરો બનાવીશું.
હે, આ વિઘારાનો શીરો બને નહીં મેં મસ્ત. આ રીતિકાએ ગઈ ફિર બનાવેલો ને મસ્ત શીરો,
વઘારાનો એ શીરો જ બનાવવાનો.
મેં ખાધેલો.
મસ્ત લાગે. ત્યાં કઈ ખાધેલો?
લાઈને ઊભી રહે મને.
ઓ
મસ્ત લાગે. અત્યારે ખાવા જ ખવાય.
અત્યારે બનાવીને ખા.
બોલો, આ બાજુ જો, તું ખાઈશ? ના. વીર, તું ખાઈશ? હા, એવું લાગે છે. ઓય, ગરમ છે, અડણી જો.
દસે સ્પીડ ડૂબું.
રૂહી, આગી જા. ડજેસ વીર, ગરમ છે. વીર, તું ખાઈશ? ના.
મારા મમ્મી હે ને તે આવું અમને વિઘારાનો શીરો બની આલે, બાજરીનો લોટ નાખીને બની આલે.
એવું?
બાજરીનો લોટ નાખીને અમને બની આલે, ચાર ભાઈ બને.
મારી મમ્મી મને બની આલે. તમે બધા ખાઈ જ જાઓ મમ્મી.
બબલી બબલી.
બધામાં તો આપણે ખાઈ જ લઈએ ને,
બે બે
પણ એક ના મળે.
આ છોકરો તો આજનો કોઈ ખાતા નહીં. આ બધા તો કેવું લાગે?
તમે ખાવો આટલે.
મસ્ત લાગે, ખાઈ જોઈએ.
અને તમે તો કારેલાનું શાક નથી ખાતા, અમે તો કારેલાનું શાક ખાઈએ છે.
કારેલીઓનું.
કેવું લાગે પીસે?
મસ્ત લાગે. પણ પેલું બનાવે ને મોરસ મોરસ નાખીને, ગોળ નાખીને, તો મસ્ત લાગે. દીદી કઈ ગઈ? વીર, દીદી કઈ ગઈ? જો કેવું બોલાવે ને દીદી, હે દુકાને ગઈ તો કેવું બોલાવે યો. બૂમ પાડ, બૂમ પાડ.
બે. મારા દીકરો આવ્યો છે એ બે ને બેટા.
Good morning Ritika.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
હજુ વિનય નવડાવ્યો નહીં તે?
બાકી છે નવડાવવાનું.
તો ચાલો ફટાફટ, રૂહી બાકી છે, વીર બાકી છે, સ્કૂલે નહીં મોકલવાની?
મોકલવાની ને અમે તૈયાર કરી દો.
તો અમે ઘરના તમામ લોકો બાકી છે, રીતિકા એકલા જ નહીં લીધી છે. અને આજે મમ્મી જમવાનું શું બનાવું છું?
કોબીસ બટાકા, કોબીસ બટાકા ટામેટા.
કયું શું? કોબીજ, બટાકા, ટામેટા. અને અમારી ઓલા આ લોકો શું લઈને આવ્યા?
હું પેલું સંતાનો લેતા તો મારે વીટી.
શું નીકળી?
મારી ચોકલેટ લે.
તારે ચોકલેટ નીકળી? તું નસીબદાર કહેવાય લે. અને ઓના હોનાની બેટી નીકળી. ચલો હેડો, સેલિબ્રેશન કરો. અને આ કોણ ખાશે નીચે પડ્યું એ?
એવું.
હાચું ખાઈ જઈશ ખરી ને? તો બરાબર. તો ચાલો હવે આને સ્કૂલે મૂકવા જવાની છે. ચલો ફટાફટ તૈયાર થઈ યાર.
અરે
જોઈ લો, પેલો શીરો બનાવો છો? નહીં બનાવતી?
બનાવું, શીરો બનાવું કે શું બનાવું?
શું?
શીરો બનાવું, બીજું કશું?
તારી મરજી, તું જે બનાવે ખરું. મમ્મી તો તૈયારી કરી છે જમવાનું બનાવવાની ફટાફટ. વાવ, નાઈસ ચોટી. હે, ઓની આડે તો જો, ખાલી બંકાની આડે તો જો. વીર, લે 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 રીતિકાને.
<laughs> પોપટ હવે દોત કેટલા બધા બધા દોત કેટલા?
છ.
કેટલા?
છ દોતા ઉપર ચાર.
હોવે નહીં, ખાટો લાગે છે, ખટાશ મારે છે.
ખટાશ મારે.
મેં ચાખ્યો વિઘારો, પણ થોડી ખટાશ મારે. જો મિત્રો, અહીંયા પાસ્તા બને છે સ્કૂલવાળાઓ માટે, રૂહીન પીહુ માટે નહીં, છોકરા માટે. ને રીતિકા જે ઘી મમ્મીએ સવારે ઘી પાડ્યું એનો વિઘારો બચ્યો છે, તો એનો રીતિકા શીરો બનાવશે સ્પેશિયલ નહીં.
ચોટી. સ્પેશિયલ માવામાં કેટલું બધું માવાના પૈસા કેટલા થાય જો જો માવો ઘેર પડી જાય. માવા સિવાય.
આને વિઘારો કહેવાય, માવો કહેવાય. હે ચીલું?
આ પાસ્તા બફાતા હતા મને તો આ નહીં ગમતા. પેલા સ્પ્રિંગ વાળા હારા.
ઓય લાગે, મેં પેલી વિડીયો જોયેલો, પ્લાસ્ટિકના પાસ્તા આવે આ.
પ્લાસ્ટિકના પાસ્તા હોય તો બેન ના હોય એના ઉપર જોવો ને વાત કરે.
શું યાર, તો બફાઈ ના જવું જોઈએ.
ગમે તે વસ્તુ શરીર માટે હાનિકારક હોય ને તો બેન જ હોય એને.
કશું નહીં બેન થતું કે તારે જે પેલી સ્ટ્રિંગ સોડા ખરી એ તું નીચે વેર અને તું હરગાવ ને માચીસથી તો હરગે છે, બોલ. તો આ સ્ટ્રિંગ સોડા વેચાય છે.
એ તો સરકાર નહીં તો જોવું પડતા પછી એવું બધું ના એ કરે.
કશું નહીં કરતા. એટલું બધું ખતરનાક વેણું છે તો કશું છે જ નહીં, દેખાતું નહીં.
મને ઈયળ એક બે જોઈ ગઈ ને એટલે મારે સાફ કરવું પડ્યું.
તો પછી ચાણીથી ચારી લે.
ચારી લીધું પણ બહુ મોટી ચાણી છે. જોઈ રે, એમને એમ જોઉં છું, જો આવી રહી, જો દેખાય.
હા, શું બનાવ્યું સવાર સવારમાં હજુ? ઓહો, કોબીજ શાક બનાવી દીધું હતું.
ઓફિસ બટાકા. હો.
રીતિકા, 1 વાગ્યો બકા.
શું છે? તે શીરો નહીં ખવડાયો? 1 વાગે 2 વાગ્યા જોવો ને.
તે શીરો ખાઈને મતલબ એવો થોડો હોય કે મોડું ખાવાનું બનાવવાનું.
હા, એવું જ હોય તો વીરને હાચ્યો હોય તો.
બોલો, હું અડધો કલાકની ઊંઘ લઈને ઉઠ્યો. બાકી અમારી રૂહીને પણ આંગણવાડીમાંથી લઈ આવ્યો, જોઈ લો. તે છતાં હજુ ખાવાનું બી બની રહ્યું છે.
તમને ભૂખ નહીં લાગતી ને શું કરું?
ભૂખ તો લાગે તો ભાઈ, કહેવાનું કોને, બનાવીને આપો તો બધાય ખાય. એવું હોય ભૂખ લાગે. જો કેટલા વાગે તમે બતાવો. જો 1 વાગવા આવ્યો, 1 વાગી ગયો સમજો ને, તે છતાંય અત્યારે ખાવાનું બન્યું. એવરી ડે રોજનું રૂટીન છે અત્યારે ખાવાનું બનવાનું. વીર ઉઠી ઊંઘી રહ્યો ને? રિચાર્જ આવી ગયું મમ્મી? તો વાંધો નહીં, રિચાર્જ આવી ગયું, ટેન્શન નહીં. બધું પીહું ને રૂહી વગરનું સુમસામ લાગે છે, પણ રૂહી આવી ગઈ છે. 1 વાગી ગયો છે.
બધું શીખવાડે છે, 1 થી 10 મોડે બોલે જો.
કોણ બોલ તો.
રૂહી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
10.
પછી શું વાત છે?
10.
પછી
પછી
10 ખર્ચમાં.
11, 12 બી એવું ના બોલી દે.
11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 30, 40, 50.
<laughs> <laughs> વાહ, એ બધું આવડે.
અરે એમ તો બધું આવડી ગયું. હા, તો અમે કેટલા નહીં જવાનું હે, બધું જ આવડે હે એને, બધું શીખવાડે.
આગળ શીખવાડે મેડમ એને. ના ના, આવડે છે બધું.
તઈ તમે ખોટા નહીં જવા દેતા.
ડાહી છોકરી છે એટલે બધું આવડે છે નહીં?
અને 1 થી 10 બોલજે. 1, 2, 3, 4, 5 બોલ ને.
બોલ તો.
એ તો મમ્મીએ શીખાડી હે ને.
એ ના આવડે. વીર બાવળ ખાવા ત્યાં શું ખાવું છું તું?
હું ગમે તે વસ્તુ બનાવું ને તો મારા વીરને બહુ જ ભાવે.
હવ
હા, શીરો બનાવે ને તે ધરીને ખાધો, અત્યારે આ ખાય.
ચા પીવી? હવે હું પૂછું?
હા, શું પૂછવા?
હું પૂછું? વીર, તે મમ્મી બનાવેલું કશું ગમા?
એ તો બોલે પણ ખાય ખરા. હા હા,
વીરે, મમ્મીને બનાવેલું ગમા?
પણ એ તો બોલે એવું.
કેટલી ખર કપડાં પહેરાય જીલું?
આ હેરાન કર કરીને બધા કપડા બગાડે.
આ બીજી કોઈ કપડાં પહેરાય તે?
હોવે, બધું પલાળ્યું પાણીમાં ને પાણીમાં જ. હજુ ઉનાળો તો આવવા દો, પછી શું કરશે?
એ નાગો.
હા,
રૂહી નોની હતી કેવું કરતી હતી?
રૂહી તો જેવું કરેલી જોજા, બચકું ભર લે. હા હા, જો જો લાકડો લઈને આવે.
જો લાકડા કરે.
એ પાછો માર ખાવા. હા, જો જો આ.
બોલો, તાલી હાલ તો. ઓ બાબા, ઓ બાપરે, ઓ બાપરે, એ કેવું વાગ્યું? રૂહી તો મોટી થઈ ગઈ, હવે વીરે મોટો થઈ જવા આવ્યો
હા, તે હવે શું
જો. હવે શું
દે જવાનું? એ તો મોટા થવાના જ ને, કમાવાનું તમારું હોય.
કેટલા પૈસા જોઈએ છે
કેટલા છે તમારે?
ભાઈ? કમાઈશ કે નહીં રે? કેવું
છોકરો તો મોટા જ થઈ જવાના ને હવે.
જોજો કેટલો ગુસ્સો કરે,
કા મને વેણી લેવા દે.
આખો દિવસ હેરાન કર કરે મમ્મીને. બોલ, શું કરું? એટલે આ શું દોડું છું તું? હે,
આ ઢેંગ, હા, આ ઢેંગલી જો છે કેવી લાગે.
મમ્મી, બોલ હોટ
શું નામ છે ટેન્કીનું?
રૂહી.
બોલ હોટ.
આ રૂહી જો ઉભરે ઉપડા જેવા કોણ તારા.
ઓ મમ્મી, ઢીંગલી હોત.
આ બોલ.
હા.
હા, ખરું દોરો છો ભાઈ તમે લોકો. નામ તો લખ, રૂહી.
કેવું લાગે?
હા.
રૂહી છે, રૂહી.
નામ હોત.
રૂહી કેવી લાગી રૂહી ગાઈઝ?
જોરદાર ગાઈસ.